આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે Vadodara શહેરમાં અનેક જગ્યા પર ગુરુની પૂજા કરવાના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે Vadodara શહેરમાં અનેક જગ્યાઓ પર ગુરુની પૂજાના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ શ્રી કેવલાનંદજી મહારાજની દૈવી નિશ્રામાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ શ્રી કેવલાનંદજીના પૂજન સાથે પાદુકા પૂજનમાં મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે ઉમટી રહ્યા છે. આ કાર્યક્રમ Amin party plot, Subhanpura Gotri, high tension line ખાતે યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ગુરુના આશીર્વાદ લીધા.
ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે લોકોએ પાદુકા પૂજનનો પ્રોગ્રામ રાખેલો હતો, જેની અંદર સર્વે ભાવિ ભક્તોએ કેવલ પરિવારે સમસ્ત બધા આવીને સમાજના પણ અને આપણી ભાજપ પાર્ટીના પણ બધા જ અગ્રગણ્યો, પિંકીબેન, બાળુભાઈ શુક્લ, મેયર સાહેબ, ચિરાગભાઈ, બધા જ અગ્રગણ્યો આવ્યા હતા અને બધાએ જ દર્શનનો લાભ લીધેલો છે. અમે આવી જ રીતે 5/8 પણ બાબાનો જન્મદિવસનું આયોજન કરીએ છીએ, જે પણ અમે અમીન પાર્ટી પ્લોટમાં જ રાખેલો છે અને પુણ્યતિથિ પણ અમે બાબાની આ રીતે જ ઉજવતા રહીએ છીએ. અને ગુરુ માટે તો જેટલા પણ શબ્દો બોલીએ એના આપણે કોઈ બોલવાની એ જ નથી એમ. અને જેટલી ગુરુ ભક્તિ થાય એટલી અમે બધા સર્વ ભક્તો મળીને એમનું નામ ને એમનું સ્મરણ કરતા રહીએ છીએ અને બધાના આશીર્વાદ પ્રાપ્ત થાય અને બધાના ઉપર એમના આશીર્વાદ રહે એ નિમિત્તે જ અમે આ રીતનું આયોજન કરતા રહીએ છીએ.